ઘટાઈ દેવી પડે.
તો એ શું કે ખબર કે હવે કે તું મારા માતા કે નારિયેલ કરને આમ ને તેમ. એટલે હવે એ વાતમાં નારિયેલ કરવા આવવાના યાર પિન્ટુ, મારું કેવું એમ થાય.
એ વાત સાચી. તો તમારો પ્રશ્ન છે. બાકી તમે તો ખોટું નતું કીધું, તમે તો ખાલી એમ કીધું હતું કે પેલા અર્જુન ઠાકોર એમ કહેતા હતા કે તમે મને ફોલો કરો કે તમે એમ કીધું હતું કે ઉભા રહો એક મિનિટ, આઈડી તો બીજાની છે કે જેમ અર્જુન ઠાકોર એમ કહે કે તમે ફોલો કરો.
હા એ તો હું તને કહું હે,
હા, એટલે હવે તમે કોઈ ખોટું નહીં કીધું.
એટલે કીર્તિ થોડીક ઓલી મેં તેમાં કીધું, મેં કીધું કશું વાંધો નહીં, મેં કીધું પિન્ટુ ઓલા આપણા ભાઈબંધ છે, મેં કીધું કાંઈ તમ તાર ટેન્શન ના લે તો કશું, મેં એને એમ તો સમજાવી દીધી.
અને એટલા બધી વિડીયો પહોંચી જશું
અલા શેર કરે મારા હારા.
એવું એમ?
મારા વિડીયો તમે આપણા વિડીયો તમે એકાબીજાના પોખી જાય, તમારા વિડીયો મારી કે ના પોખી જાય, તમારી નાની આઈડી હતી તો પોખતા જ ના પોખતા, વિડીયો તો પોખી જાય ને.
હોવે, એટલા બધી પહોંચી જાય એમ થઈ જાય. 1 મિલિયન તો ફોલોવર છે ને આપડું તો કોઈ ના આવે.
એટલે શું કરે ખબર, આ વિડીયો ને અમુક શેર કરે એટલે ડીએમ માં જાય, ડીએમ માં જાય ને એટલે ડીએમ બધા ચેક કરે, તું એ ચેક કરતો હશે ડીએમ ચારક ચારક, કારણ કે એ શું ઓલા પ્રમોશન ઓલી છે ને એના ઓલી છે ને ડીએમ ચેક કરતા જ હોય એટલે જોવે
એટલે વિડીયો ઇમરજન્સી મળી જાય
ઇમરજન્સી મળી છે.
એવું એમ. ના ના, એ વિડીયો હું અમે કાઢી દઈશ, તમને કોઈ પ્રોબ્લેમ હોય તો એનો વાંધો નહીં.
ના મારે પિન્ટુ મારે આમાં કાંઈ પ્રોબ્લેમ નહીં, મારે શું આમાં કાંઈ પ્રોબ્લેમ કે આપણે તો તને ખબર છે ને નાગરી અને શંકરિયા, પણ મતલબમાં જે ઓલું હતું ને.